ખાખરીયા હનુમાનજી મહારાજનું મંદિર એક અલગ જ દિવ્યતા સાથે ઝળહળી રહ્યું. 3 દિવસ દરમિયાન એક અનોખો અન્નક્ષેત્ર. એક તરફ મેળાની ધમાલ અને બીજી તરફ મંદિર પરિસરમાં શાંતિ અને સેવાનો માહોલ. આ અન્નક્ષેત્રમાં કોઈ જાતિ, ધર્મ કે ગરીબ તવંગરનો ભેદ ન હતો. દરેક આવનાર માટે ભોજનનો પ્રસાદ ખુલ્લો હતો. લાંબી કતારો લાગતી, જેમાં હજારો લોકો પોતાની વારીની રાહ જોતા હતા અને દરેકના ચહેરા પર સંતોષ અને શાંતિ જોવા મળતી. રોજ એક ટકમાં 10,000થી પણ વધુ લોકોએ અહીં ભોજન પ્રસાદ લીધો. આ આંકડો માત્ર એક સંખ્યા ન હતી, પરંતુ હજારો હૃદયોની તૃપ્તિનો અનુભવ હતો. શ્રદ્ધાળુઓ, મુલાકાતીઓ અને દૂર દૂરથી આવેલા લોકો સૌએ અહીં પ્રેમ અને ભક્તિભાવથી બનાવેલો પ્રસાદ ગ્રહણ કર્યો. આ કામમાં અનેક સ્વયંસેવકો રાત દિવસ જોયા વગર ખડે પગે સેવા કરી રહ્યા છે. તેમના હાથ ભલે થાક્યા, પણ તેમના હૈયામાં સેવાનો ઉમળકો અનેરો હતો. આ અન્નક્ષેત્ર માત્ર પેટ ભરવાનું સાધન ન હતું, પણ માનવતા અને પરસ્પર ભાઈચારાનું પ્રતીક હતું. તરણેતરના મેળાની ભવ્યતા અને પરંપરામાં ખાખરીયા હનુમાનજી મંદિરનું આ અન્નક્ષેત્ર એક એવું ઉદાહરણ બની રહ્યું, જેને સાબિત કર્યું કે સાચી ભક્તિ માત્ર પૂજા પાઠમાં નહીં, પણ માનવ સેવા અને અન્નદાનમાં પણ રહેલી છે. આ 3 દિવસનો પ્રસાદ વિતરણ કાર્યક્રમ સમાપ્ત થયો, પણ તેની સુગંધ અને યાદો લોકોના મનમાં કાયમ માટે રહી ગઈ. આ અન્નક્ષેત્રે સાબિત કરી દીધું કે જ્યારે શ્રદ્ધા અને સેવાનો સંગમ થાય છે, ત્યારે કેવા અદ્ભુત અને દિવ્ય કાર્યો થઈ શકે છે. Report by Jayeshbhai Mori.